ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા ઝુંબેશ હેઠળ આણંદ જિલ્લાના પત્રકારોની આરોગ્યની ચકાસણી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સામાન્ય જનની આરોગ્ય સુખાકારીની હંમેશા ચિંતા કરી છે, તે માટે ફિટ ઇન્ડિયાની સંકલ્પના તેમણે આપી છે. જનતાનો અવાજ બનતા પત્રકારો સતત પરિશ્રમ કરતા હોય છે, ત્યારે તેમની સ્વાસ્થ્ય સુરક્ષા પણ એટલી જ અગત્યની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પત્રકારોની આરોગ્ય તપાસ માટેના રાજ્યવ્યાપી પ્રોગ્રામ ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના કાર્યક્રમનું દરેક જિલ્લામાં આયોજન કરવામાં આવ્યું છે. પત્રકારોની આરોગ્ય ચકાસણી માટે માહિતી ખાતા દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી આયોજિત સફળ ઉપક્રમ ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા campaign સતત બીજા વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગત વર્ષે શરૂ કરાયેલા અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાતમાં પત્રકારોની આગ- આરોગ્ય તપાસ આ વર્ષે પણ શરૂ કરવામાં આવી છે. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા કાર્યક્રમ અંતર્ગત આણંદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી ખાતાના સંયુક્ત ઉપક્રમ ઉપક્રમે Fit India Meet India Program Fit Media Program Anand Red Cross ભવન ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોએ આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પત્રકારોની આરોગ્ય રક્ષા, સ્વાસ્થ્ય દરકાર માટે માહિતી વિભાગ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આ પહેલ સરાહનીય છે. કાર્યક્રમ દરમિયાન સમાચાર પત્રો અને ચેનલોના સંપાદકો, વરિષ્ઠ પત્રકારો, માહિતી વિભાગના કર્મચારીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આણંદ શાખાના ચેરમેન દેવેન્દ્રભાઈ પટેલ, બિનિતા દવે, વૈશાલી ચૌહાણ અને આણંદ માહિતી ખાતાના હેતલભાઈ દવે, સુશીલભાઈ ક્રિશ્ચિયન વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।